આ લોકો મારા ઘરે આવ્યા છે, અત્યારે મારા ઘરે મહેમાન ગતિ છે, બરોબર. અત્યારે તમે કોઈ આ પાછું કરો તો મારું નામ બદનામ થઈ જાય માર્કેટમાં. એટલે અત્યારે કોઈ વસ્તુ તમે કોઈ ચર્ચા કરશો નહીં. અમે હરુપાના પબ્લિક વધારે હતી, રવિવારનો દિવસ હતો
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત.
છે.
દોસ્તો, હાલ અરવિંદ ભુવાને લઈને સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો બની રહ્યા છે, પરંતુ અરવિંદ ભુવાનો કોઈ વાંક નથી. મારા ભાઈઓ, જે ટીમ અરવિંદ ભુવાના ઘરે ગઈ હતી તે દિવસે રવિવાર હતો. ત્યાર પછી અરવિંદ ભુવાના જે માણસો હતા એ ટીમને એક રૂમમાં લઈ જાય અને બધી વાત કરી અને બધું સમાધાન કરી નાખ્યું હતું.
ત્યાર
પરંતુ મારા ભાઈઓ, ઘણા લોકો અરવિંદ ભુવાનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે, કારણ કે એ લોકોને હજુ હકીકત શું છે એ બધી કંઈ ખબર નથી. દોસ્તો, અરવિંદ ભુવાએ માફી પણ માગી લીધી છે અને માફી માગવા પાછળનું શું કારણ છે, કેમ માફી માગી તે પણ કોઈ જાણતું નથી. દોસ્તો, આ બધી જ વાતો અરવિંદ ભુવા વિડીયોના માધ્યમથી તમને જણાવવાના છીએ. ચાલો આપણે એ વિડીયો જોઈ લઈએ, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
એટલે એમને અમે બેહાડી અને પકડીને અંદર આ રૂમમાં લાયા. આ રૂમમાં અહીંયા બેહાડ્યા. મેં કહ્યું સુખ શાંતિ અહીંયા બેહો, તમારે ચર્ચા કરવી હતી તો મને સુખ શાંતિ પર્સનલી રીતે પૂછવું હતું કે ભાઈ અમે આ અમુક પ્રશ્ન તમને પૂછવા આવ્યા છીએ તો આપણે અંદર રૂમમાં જઈને તમને પૂછી કહો ને તમને હું જવાબ આપો. તમે પબ્લિક વચ્ચે પૂછ્યું ને પબ્લિકે ઉબાળો કર્યો, એમાં કોઈ દોષ નથી મારો, બરોબર. અને એ ભાઈ એમનાથી પછી રાતે અમે મોડા સુધી હતા, મળ્યા અમને. પછી અમારી બાજુમાંથી જે એમના સમાજના હગાવાલા આયા અહીંયા, બરોબર. એમના એવું કીધું કે જો ભાઈ મારા ઘરે ઉબાળો થયો હો, બરોબર, એ વતી હું દિલથી માફી માગું છું, કેમ કે તમે મારા ઘરે આવ્યા હતા. એમના વચ્ચે મારા વચ્ચે કોઈ બીજી વાતનો કોઈ ડખો નહીં. પછી પ્રશ્ન બીજો કે આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે મારો કોઈ સમાજથી વિરોધ નહીં. હરેક સમાજ મારા અહીંયા આવે છે, વિશ્વ અને શ્રદ્ધાથી કોમ થાય છે. પ્રશ્ન બીજો કે આ મીડિયાના માધ્યમથી એક જણાવું છું કે કોઈ જગ્યાએ અરવિંદ ભુવે ખોટું કર્યું હોય ને કોઈના 50,000 લાખ રૂપિયા લઈને ગળું કાપી નાખ્યું હોય, એવું કોઈનું ખોટું કર્યું હોય તો એક બે પુરાવા મને આપજો. આપણે કાયદેસર આ વિડીયોના માધ્યમથી બંધ કરી દેવું. આપણે કોઈ ડફોળ બનાવવાના ધંધા આપણે માર્કેટમાં કર્યા નહીં, કરવા નહીં. અને જે કોઈ વાતનું રાતે અમે સમાધાન કરેલું છે, મેં એમને કહી દીધું કે ભાઈ જે કોઈ મારા ઘેર ઉબાળો છે એ વતી મેં માફી માગેલી છે, કેમ કે મારા ઘરે છે એટલે મારે માફી માગવી પડે, બરોબર. પછી એમને બહાર જઈને જે કોઈ વિડીયો બનાવ્યો હોય એના મને ખબર નહીં, હું અહીંયા રૂમમાં બેઠો હતો ને એમને બહારથી જે કોઈ વિડીયો બનાવેલો છે. અને અમારા મંત્રીના અમારો પરિવાર જેવો હતો એના લઈને આપણે માફી માગી કે આપણો પરિવાર છે, એમને ખોટું ન લાગવું જોઈએ કે અરવિંદ ભુવાજી અમારા વિશે કોઈ વર્તન ન કર્યું. જય માતાજી, જય મેલડીમાં.
મારા ભાઈઓ, અરવિંદ ભુવાના આ વિડીયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે અરવિંદ ભુવાએ આ વિડીયોની અંદર શું શું વાત કરી છે. મારા ભાઈઓ, જે ટીમ અરવિંદ ભુવાના ઘરે ગઈ હતી તે દિવસે રવિવાર હતો અને રવિવારને લીધે એ ટીમને થોડીક તકલીફ પડી છે.
હવે
દોસ્તો, અરવિંદ ભુવાના ઘરે જે ટીમ ગઈ હતી તે ટીમના માણસો શું કહેવા માંગે છે તે આપણે જાણી લઈએ, પછી પાછા વિડીયોની અંદર આગળ વાત કરીશું.
મુના ગામે અમે એક અંધશ્રદ્ધા પાખંડ ચાલી રહ્યું હતું અને એના ત્યાં અમે ગયેલા. ઠાકોર સમાજની અંદર એ એવું કહેતો હતો કે 5000 બાધાઓ ચાલે છે અને એની અંદર કોઈને કેન્સર મટાડ્યા છે, હડકવા મટાડ્યા છે, આવા બધા એ દાવા કરતો હતો. એટલે અમે લોકોએ ત્યાં ગયા. મોટાભાગે ઠાકોર સમાજ આ અંધશ્રદ્ધામાં અને વહેમમાં ફસાયેલો છે, તો એને બહાર કાઢવા માટે અમારા યુવાનો દ્વારા અમે એક મુહિમ ચલાવીએ છીએ અને મુહિમના ભાગરૂપે અમે ત્યાં ગયેલા. ભુવાજી ભુવો હતો ત્યાં, અરવિંદ ભુવો, અને એને મળ્યા. એની સાથે અમે વાતચીત કરતા હતા અને એ વાતચીત કરતા હતા એ સમયે એને અમારા ચોક્કસ જવાબો આપવાના બદલે એના સમર્થકોને ઉશ્કેર્યા અને સમર્થકોએ અમને ચારે બાજુ ઘેરી લીધા. અમે 4 માણસો હતા અને એ લોકો 100 માણસો હતા. અમારા મોબાઈલ રેકોર્ડિંગ જે કરતા હતા એ બધું લૂંટી લીધું અને લૂંટ્યા બાદ અમારા સાથે ધક્કામુક્કી કરી અને પછી કેટલાક સારા લોકોએ અમને એક બાજુ કર્યા, સેફ કર્યા અને ત્યારબાદ આજુબાજુ ગામોમાંથી ઠાકોર સમાજના યુવાનો, ઠાકોર સેનાના અમારા યુવાનો અને ઘણા બધા લોકોને ખબર પડતા ત્યાં ટોળે ટોળે ઉમટી આવ્યા.
દોસ્તો, આજનો વીડિયો આટલા સુધી અને આજનો અમે જે વીડિયો બનાવ્યો છે તે સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીને લઈને બનાવ્યો છે, એટલે કોઈએ મગજ પર લેવું નહીં. અને આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને તમે એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.